સોની મોની અડધી થા, મારી મારી તારો ઘોણ કાઢી નાખો. નકશાઈ પાછો લડાઈ થઈ જાય આપણી પાછી. ધોકા લાવો, હેડો ધોકા લાવો.
કપડા લઈને આવી ગયો. બસ પપ્પાએ બોલ્યું મસ્ત હે.
તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા ડેલી વ્લોગની અંદર. અને મિત્રો આજે આપણે અત્યારે હું અને સુરેશ મામા બે ઊભા હતા ભારતમાળા રોડ ઉપર. થોડું કોમ હતું તે બહારે ગયા હતા. તે આ ભારતમાળા રોડ છે જે પંચ્યાસી હજાર કરોડના ખર્ચે બન્યો. અને તમે મિત્રો રોડ ઉપર જતા હશો એટલે આવું તમને બોક્સ, લાલ બોક્સ દેખાતું હશે, ઇમરજન્સી લખેલું હશે. આગળ પેલા બોર્ડમાંથી કોલ દોરેલો હશે ઇમરજન્સી. એટલે આ જો આ બાજુ એક સિમ્બોલ મારેલો છે. એટલે આ બોર્ડ શેનું છે ખબર હે? હું તમને કહું કે જ્યારે આપણે વાયકનથી નીકળતા હોય ને આપણા જોડે કોઈ ઇમરજન્સી હોય, તમે દાખલા તરીકે બાઇક ગાડી લઈને જતા હોય ને તમારું પેટ્રોલ થઈ રહ્યું હોય અંદર, કે તમે બહુ દૂરથી આવતા હોય, ટાયર પંચર બીજું થઈ ગયું હોય અને તમારે જવાનું હોય દૂર, કંઈ જમવા બીજું ના મળતું હોય, છોકરું બીજું નાનું સાથે હોય અને એવું હોય ને કે એને જમવું છે, દૂધ બીજા જરૂર છે, તો તમે આની અંદરથી એક લોક આવે, એ લોક ખોલી અને તમે અહીંકનથી કોલ લગાવો. કોલ લગાવો ને તો સામે જે હેડ ઓફિસ હોય ને આની, એ જગ્યાએથી એ કોલ ઉપાડે અને તમને વાંકને પાછું કેમેરો હોય અંદર, એટલે તમે એની અંદર રેકોર્ડ થતું હોય બધું. આ જો લખેલું અહીંયા દબાય, એ દબાવો એટલે ખુલે. પછી આ ઓન ને નેટવર્કનું અહીંયા દબાય પ્રેસ એર, એટલે એથી તમને કે બોલો ભાઈ શું હતું, ચમ ફોન કર્યો તો શું, એટલે તો આપણે માહિતી જણાવવાની કે સાહેબ અમારે આવી રીતના હતું, ઇમરજન્સી હતું, ગાડીની અંદર પેટ્રોલ બીજું થઈ રહ્યું છે અને જવું હતું આ જગ્યાએ, આમ તેમ જવું હતું. પછી તમને એવું કહે છે અહીંયા કંથી કે તમે આ જગ્યાએ ઊભા છો, તમારો ફેસ મને દેખાય છે અને રેકોર્ડિંગ થઈ રહ્યું છે, અને તમને કહે છે કે આટલા દૂર જાશો એટલે આ જગ્યાએથી તમને હોટલ મળશે, પેટ્રોલ પંપ મળશે, એવું તમને પૂછશે પેલું કે તમે કઈ સાઈડ જઈ રહ્યા છો. આ આ રસ્તો અમૃતસર જાય અને આ જામનગર જાય, એટલે તમને પૂછો. આવું દર બે બે કિલોમીટર મૂકવામાં આવેલા છે, દર બે બે કિલોમીટર. એટલે આ સુવિધા તો ઘણી બધી સારી બનાવી છે સરકારે, આવી બધી સારું સારું બધું બનાવ્યું છે આ જગ્યાએ. લગભગ બે બે કિલોમીટર આ બધી સુવિધા આવે છે. જો ગાડીઓ પણ આવી રહી છે. જો આ છોકરાને જોક જવાનું હોય ને એટલે રોવાનું જ છે, ચૂપચાપ નહીં જઈ કીધો તું છે હે? એમાં સંભળ, એમાં સંભળ શાનું મારે, શાનું મારે તું ચૂપચાપ નહીં જાય? સાયકલ ભાગી નાખો, ભાગી ધોકો લાય, ધોકો લાવ. હે આ જો, આ જો છૂટા સંભળ મારે અત્યારથી. યાર મારી મારી તારો ઘોણ કાઢી નાખો. નાખશું નાખશું હમણાં, માર માર ખાઈ પાછો લડાઈ થઈ જાય આપણી પાછી. આ જો ધોકા લાવો, હેડો ધોકા લાવો.
રવા દે હાય હાય બાપા.
આ સાયકલ ભાગી નાખો, પસાડું સાયકલ ને. આ જો, આ જો, આ ઊંચી કરી હોય.
એ એ
આડી લીધી.
નકશો માર ખાઈ જાઓ પછી ના લઈ જશે, બાળ મંદિર મિલ દેવો છે.
બસ બસ, હવે આ હે ગયા.
એટલે પણ અલા પણ કાળું
તમે કાળા કૂતરા હો.
જાને કે હમણાં પાછી લાલ કરી નાખીશ.
કાળા
સોની મોની અડધી થા,
કાળા કૂતરા બિલાડા.
ભાગી નાખું સાયકલ ના કટકા કરો બરા
તમારા કટકા નાખીશ.
હમણાં. કાળું કાળું હવે તું જા, હવે તું જા, હવે હું બારે જઉં રો ઢોસા ખાવા. એ નહીં જાઉં, અલા નહીં જાઉં, નહીં નહીં જા, નહીં જા,
શું છોકરા તું તો
નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં. આપણે બે જાશે હોજના, હોજના જાશે આપણે બે. હેડ્યા હવે રોતા રોતા. એટલે સોનો રે હોજના જાશે આપણે. વરસાદે અચાનક ચાલુ થઈ ગયો ભરોસા. જુઓ હમણાં હાલ કશું નહોતું ને એટલી વારમાં વરસાદે ચાલુ થઈ ગયો. આ સેલો સેલો એન્ડનો વરસાદ છે અને આપણા ઘરે કોઈ છે નહીં અત્યારે, તો હવે જમી લઈએ. જમવાનું મમ્મી લોકોને એ બધાએ બનાવી ગયા છે. શું બનાવ્યું છે? હા, ડુંગળીને મસ્ત મજાની ચટણી, કચુંબર અને રોટલી. આપણે જમી લઈએ હવે, અને તમે પણ જમવા આવી જાઓ. બપોરા કરી લઈએ, બપોરા. જો જો આર્યો મારાથી ઝઘડો કરીને ગયો હતો ને પાછો આવ્યો ઘરમાં. જો ચમ આવ્યો પાછો ઘરમાં, એક બોલ.
તમારા મારા માટે
અને કેવા કપડા લાવ્યા બતાવજે, કપડા બતાવ હેઠ. ગમે કે ના ગમે તને કે.
આ મહિના
આર્મીના જૂતા હતા, આર્મીનો પેન્ટ આપણે ઘર બનાવી દે બસ. હે શર્ટે બનાવી દેશે, બે બનાવી દેશે. આ ચેવા લાયા મસ્ત પહેરજે, જેવા લાગે.
મારે આ મને આ નતા ગમતા.
ચમ નતા ગમતા તો એમ ના કર, બગડશે બગડશે.
થોડા
ઓલે પહેરાવ.
પહેરા દાદાજી ના પહેરાવે.
પેન્ટ કાઢ,
પટ્ટો પટ્ટો
પેન્ટ કાઢજે, પેન્ટ ને ટી શર્ટ.
પેન્ટ કાઢ, પેલી પેન્ટ કાઢ,
આવ્યા.
હમ
ટી શર્ટ કાઢ.
જો આ નકશુભાઈ ડ્યુલ કેમેરાથી શૂટ કર્યું છે. ફ્રન્ટ સાઈડથી મારો ફેસ દેખાય અને બેક સાઈડથી નકશુનો આપણે ચેક કરો. ફ્રન્ટ સાઈડથી, ફ્રન્ટ સાઈડથી મોશું, બેક સાઈડથી નકશું. ઓમ ઓમ રાખત કમ્પ્લીટ દેખાય.
હવે ઊભો રે.
ઓમ જોઈ, ઓમ જોઈ, તો ચેટલા મસ્ત લાગેલા છે યાર. એટલે એટલે એમ ચમ ઉભો રહે, સ્ટાઇલ કરે છે, સી સ્ટાઇલ છે, મસ્ત લાગે છે.
હવે
કેટલા કપડા શર્ટ અમો કર, આખો શર્ટ અમો કર, શર્ટ અમો કર.
ઓલે આખો સરખો કર,
આ બાજુ તા ભાગમાંથી, આ બાજુ સાયકલ વાળા ભાગમાંથી શર્ટ અમો કર, નેચો કર. આઈ પહે, હા એકદમ એકદમ સીધો કરી દે.
હરખો કર, એકદમ સીધો કરી દે હરખો ચારે કોરાથી.
મને
જો કેટલા મસ્ત કપડા લાગે રહે. હું બરો ફોટો લઈ લઉં. એમ ચમ ના આવ્યો મમ. હવે ગીત ગાઈ નાખે.
ચિરાગભાઈ હતા એનું એનું સેમ લડાઈ કરીને ગયો તો ઓ ઈ આયો તાર એ બોલ્યા, તું ચમ આયો છે?
એટલે એટલે એવું ગીત ગાઈ નાખ્યું ચિરાગભાઈ જોડે હું લડાઈ કહીને જો તો એવું ગીત. તો લો, આમાં નકશુભાઈના નવા કપડાં લાવી દીધા.
કપડા લઈને આવી ગયો. બસ પપ્પાએ બોલ્યું મસ્ત હે.
એવું કીધું એમ? સારું લ્યો તારે હવે. આમાં કોઈ ગેરંટી વોરંટી? હા, એ અઢારસો પચાસ. ગેરંટી વોરંટી કોઈ એવું એમ? બે પેલું ચાર્જિંગ કરવું પડે ને તો પેન્સિલે પાવર. સારું કેવાય આમ તો ચૌદસો રૂપિયા. આ પેન્ડલથી જ હેડે ને? આ પેન્ડલથી જ હેડે ને?